દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ રાજકોટ રેન્જ પોલીસ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ રેન્જમાં આવતા જિલ્લા પોલીસ કર્મચારી માટે સુરેન્દ્રનગર ખાતે સ્પોર્ટ મીટનું આયોજન કરાયું છે, જેમાં ત્રણ દિવસ સુધી વિવિધ રમતોનું આયોજન કરતા રાજકોટ રેન્જના ચાર જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં એકસો ત્રણ, રાજકોટ જિલ્લામાં બેતાલીસ, મોરબી જિલ્લાના છેતાલીસ, જામનગર જિલ્લામાં બાસઠ, દેવભૂમિ દ્વારકાના પિસ્તાલીસ એમ કુલ બસો અઠ્ઠાણું ખેલાડીઓએ ભાગ લીધો છે, જેનો પ્રારંભ શુક્રવારના રોજ જવાહર પોલીસ રે પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયું હતું, જેના મુખ્ય અતિથિ પોલીસ મહાનિરીક્ષક વિકાસ સહાય પ્રથમ વડોદરાની ઘટનામાં અવસાન પામેલા બાળકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે પોલીસ બેડામાં સ્પોર્ટ કલ્ચર વધે તે માટે આવા આયોજન કરવામાં આવે છે તે સારી વાત છે. આ પ્રસંગે રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવે જણાવ્યું કે અત્યારે બદલાતા સમયમાં રમતગમત એ કેરિયર ઓપ્શન બની રહ્યું છે, ત્યારે પોલીસ બેડામાં પણ ટીમ સ્પિરિટ કેળવાય અને ખેલ ભાવના વધે તે માટે આ આયોજન છે. આ આવા આયોજન થવાથી કર્મચારીઓને શારીરિક રીતે ફિટનેસ જળવાઈ રહે છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા, મોરબી પોલીસ અધ્યક્ષ શ્રી રાહુલભાઈ ત્રિપાઠી, પોલીસ અધ્યક્ષ જામનગર પ્રેમસુખભાઈ ડેલુ, પોલીસ અધ્યક્ષ શ્રી દેવભૂમિ દ્વારકા નીતિશભાઈ પાંડે, રાજકોટ ગ્રામ્ય પોલીસ અધ્યક્ષ જયપાલસિંહ સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પોર્ટ મીટ તારીખ ઓગણીસથી એકવીસ દરમિયાન રમનાર છે. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
વિધિવત ઉદ્ઘાટન કરીએ તે પહેલા ગઈકાલે બરોડા શહેરમાં જે દુઃખદ ઘટના બની છે તે બદલ ગુજરાત પોલીસ પરિવારના તમામ સભ્યો વતી હું શોક વ્યક્ત કરું છું. મૃતકોના પરિવારજનોને, સ્વજનોને ગુજરાત પોલીસ વતી સંવેદના વ્યક્ત કરું છું. આજે રાજકોટ રેન્જની સ્પોર્ટ્સ મીટના ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપવામાં મને ખૂબ આનંદ અને હર્ષની લાગણી હું અનુભવું છું. મને લાગે છે કે સુરેન્દ્રનગર પોલીસ હેડક્વાર્ટરમાં કદાચ અમારી પ્રથમ વિઝિટ છે અને પ્રથમ દૃષ્ટિએ આ હેડક્વાર્ટરની સ્વચ્છતા અને સાફ સફાઈ જોઈને મને ખૂબ આનંદ થાય છે અને તે બદલ સુરેન્દ્રનગર એસપી અને એમની તમામ ટીમના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ ઉદ્ઘાટન સમારંભમાં મંચ પર ઉપસ્થિત અમારા સાથી અધિકારી મિત્ર શ્રી અશોક યાદવ, રાજકોટ રેન્જના અત્રે ઉપસ્થિત તમામ પોલીસ અધિક્ષક, ડીડીઓ શ્રી સુરેન્દ્રનગર, સ્વાગત ગીતના ખૂબ સુંદર સારું પ્રદર્શન કરવાના નાના કન્યાઓ, રાજકોટ રેન્જના ઇન્વિટેશન.